શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કરવા ચોથ વ્રત કથા વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. વ્રતની વિધિ. આ વ્રત આસો વદ ચોથના દિવસે આવે છે. આ વ્રત ખાસ કરીને પરણેલી સ્ત્રી પોતાના પતિના આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે કરે છે. આ દિવસે સુહાગન સ્ત્રીઓ નકોડો ઉપવાસ કરે છે. રાત્રે શિવ, પાર્વતી, કાર્તિકેય અને ચંદ્રની પૂજા કરી અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ઉપવાસ છોડે છે. આ દિવસે માટીની ગૌરી માતાની મૂર્તિ બનાવીને તેની પૂજા કરે છે. કથા. એકવાર અર્જુન તપસ્યા કરવા નીલગિરી પર્વત પર ગયા, ત્યારે આ બાજુ પાંડવો ઉપર અનેક મુસીબતો આવવા માંડી. આથી દુઃખી દુઃખી થઈ ગયેલી દ્રૌપદીએ કૃષ્ણને પોતાના પર આવે આવી પડેલી આ મુસીબતમાંથી ઉગારવા વિનંતી કરી. આથી કૃષ્ણ બોલ્યા, એક વખત પાર્વતીએ પણ આવી મુસીબતોના નિવારણ માટે ભગવાન શંકરને પૂછ્યું, ત્યારે શંકર ભગવાને કહ્યું કે તમે કરવા ચોથનું વ્રત કરો, તમારી તમામ મુસીબતોનું નિવારણ થશે. એ પછી શ્રી કૃષ્ણએ આ સંદર્ભમાં એક વાર્તા કહી. પ્રાચીન કાળમાં એક ગુણવાન, બુદ્ધિશાળી અને ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેને ચાર પુત્રો અને એક સુંદર ગુણવાન પુત્રી હતી. આ પુત્રીને પરણાવેલી હતી. એક વખત ઘરમાં તેણે અને તેની ભાભીઓએ કરવા ચોથ વ્રત કર્યું. રાત્રે ભાઈઓ જમવા બેઠા ત્યારે તેમને બહેનને જમવાનું કહ્યું, પણ બહેને તેમને કહ્યું કે ચંદ્ર દર્શન કર્યા પછી જ તે જમશે. જો કે આખા દિવસના ઉપવાસથી તે ભૂખથી ઘણી ઘણી જ આકુળ વ્યાકુળ થયેલી હતી. આથી તેના ભાઈઓએ તેના પર દયા આવી અને તેમને છલથી કૃત્રિમ ચંદ્રના દર્શન કરાવ્યા અને તેણે જમવાનું કહ્યું. બહેન ભાભીને પણ ચંદ્રને અર્ઘ્ય આપીને જમવાનું કહ્યું, પણ ભાભીઓ આ છળથી પરિચિત હતી એટલે બહેનને કહ્યું કે ચંદ્ર નથી ઉગ્યો, આ છળ કપટ છે, માટે તમે અત્યારે જમવા ના બેસો. છતાં પણ બહેન માની નહીં અને તેને ભોજન કરી લીધું. ભોજન પત્યા પછી તરત એના પતિનું મૃત્યુ થયું. આથી તે અન્ન જળ છોડીને વિલાપ કરવા લાગી. એ વખતે ઇન્દ્રાણી પૃથ્વી પર વિચરણ કરવા નીકળ્યા હતા. તેમણે બ્રાહ્મણ પુત્રીને વિલાપ કરતી જોઈ તેને કહ્યું, કારણ પૂછ્યું. હકીકત જાણ્યા પછી ઇન્દ્રાણી બોલ્યા કે તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કર્યું એટલે જ તને આ ફળ મળ્યું. માટે હવે તું પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરતો તારો પતિ જીવતો થશે.
બ્રાહ્મણ પુત્રીએ તેમના કહ્યા મુજબ વિધિવત પૂરી શ્રદ્ધાથી આ વ્રત કર્યું અને તેનો પતિ જીવતો થયો. વાત પૂરી કરીને શ્રી કૃષ્ણએ કહ્યું, તું પણ જો ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશ તો તારા પર આવેલી મુસીબતો ટળી જશે. આથી દ્રૌપદીએ પૂરી ભક્તિભાવથી આ વ્રત કર્યું અને પાંડવો દરેક સંકટમાં વિજયી બન્યા. આ વ્રત કરનાર સ્ત્રીઓનો ચૂડી ચાંદલો અખંડ રહે છે, વાંઝિયા મેણું ટળે છે ટળે છે અને ધન ધાન્યની વૃદ્ધિ થાય છે.